પોરબંદરની સરકારી હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી શ્વાસના દર્દીઓ માટેની દવાની અછત જોવા મળી રહી હતી, જેથી દર્દીઓને ફરજિયાત ખાનગી મેડિકલમાંથી લેવાની ફરજ પડતી હતી. આ બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ આ દવા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગ આવેલા છે. હોસ્પિટલમાં આવતા શ્વાસના દર્દીઓ માટે ઉપલબ્ધ ઇન્હેલર તેમજ પંપ સહિતની દવા છેલ્લા ઘણા સમયથી ઉપલબ્ધ ન હતા, જેથી અહીં આવતા શ્વાસના દર્દીઓને ફરજિયાત ખાનગી મેડિકલમાંથી આ દવા અને પંપ ખરીદવા પડી રહ્યા છે. આ બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડવદરા દ્વારા હોસ્પિટલના તંત્રને રજૂઆત કરાઈ હતી. આ અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પણ પ્રસારિત થતાં જ તંત્ર જાગ્યું હતું અને તાત્કાલિક આ દવા ઉપલબ્ધ કરાવી હતી.
હાલમાં જ સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં જે ઓલા અમુક માણસ જે શ્વાસના દર્દી હોય એના માટે જે પંપ આવતો હોય, પંપની અંદરમાં જે દવા નાખવામાં આવતી હોય ગોળી, એવી ગોળી માટે માંગણી અવારનવાર ઉઠતી હતી, પણ છતાં પણ મંગાવવામાં નહોતા આવતા. ને એમાં જીટીપીએલની અને અમારી રજૂઆતને હિસાબે જે તંત્રએ માલ મંગાવ્યો હોય પણ એમાં ખૂટતો માલ આવેલો છે. તો અમારી માંગણી એવી છે કે ભાઈ પૂરો માલ આપે તો ગરીબ દર્દીઓને કંઈક 2-3 મહિના 4 મહિના હાલે, નહીંતર આ જે એટલો માલ મોકલવામાં આવ્યો છે એમાં થોડુંક ખૂટતું છે તો એ પૂરું કરે. અને જીટીપીએલનો હું આભાર માનું છું કે અવારનવાર ગરીબ દર્દીઓ માટે લડતા હોય છે. અને બીજું એક કે જે ગરીબ દર્દીઓને 400 કે 450 રૂપિયાનો પંપ આવતો હોય તો પરવડતો ન હોય, દવા બધું મોંઘું હોય, તો જે આ સરકારશ્રીની યોજના છે એ બહુ ગરીબ દર્દીઓ માટે સારી છે, એટલે આ પૂરામાં પૂરો જથ્થો મંગાવી લે એવી મારી નર્મ અરજ છે.
હોસ્પિટલની દવા બારી ખાતે હાલ તો શ્વાસની દવા ઉપલબ્ધ કરાઈ છે, પરંતુ તે દવાનો જથ્થો પૂરતો નથી, જેથી થોડા દિવસમાં ફરી આ દવાની અછત ઊભી થશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.